જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? આયો બધા મજામાં જ હશો. તો આજે છે તારીખ 18 અને બુધવાર. આપણે આજે છે ને કાલે વરસાદ આવ્યો હતો ખબર ને સાંજના, તો એ 12 ખણ વાગ્યા સુધી, 12-1 વાગ્યા સુધી રાત્રે ચાલ્યો હતો, પછી બંધ થઈ ગયો હતો અને સવારે વરસાદ એવું વધારે હતું નહીં, એટલે આપણે આજે સ્કૂલે ગયા હતા, ત્યાં આવી પણ ગયા છીએ અને હોમવર્ક હતું એ કરી લીધું હોમવર્ક અને ગ્રાઇડ પણ આવી ગઈ છે, એટલે જલ્દી જલ્દી પતાવી દીધું. ઘરનું મોટું મોટું કામ બધું કરી લીધું છે. આજ તમને વાતાવરણ બતાવું, જો એકદમ ચોખ્ખું હે, દેખાય વાદળા હે કે દોડે છે, આમ જાય છે ઓલી બાજુ. તો સારું, આજે નથી વરસાદ, વધારે જોઈએ નહીં વરસાદ, સારો વાવણી લાયક થઈ ગયું છે મસ્ત. હવે આંગણું જો સુકાઈ ગયું મસ્ત, સારું. કપાસમાં પાણી પીવે બતાડું. પવન વધારે જો આજે છે ને, તડકો એ દેખાણો એ આજે. પાણી છે ને આપણે જે ત્યાં કિયારામાં પાણી પીવડાવ્યું હતું ને, એટલે ત્યાં પાણી જમીન પીતી નથી વધારે, કારણ કે પાણી પીવડાવી દીધું હતું આપણે. બારણાનો લુક કેવો લાગે અહીંયાથી, આ તો કલર ને થાય બધું તો ખબર પડે. કપાસ જો, કપાસમાં આપણે હે ને જો અહીંયાથી આટલું ગેપ બહુ પડી ગયું હે. જો મતલબ વાવ્યું હે પણ ઉગ્યું નથી. જો આ કેટલો ગેપ હે, તો ગેપ તો છે વધારે, ખબર નહીં કપાસનું હવે વધારે વરસાદ નહીં પડે એટલે બચી ગયો જો, પણ ડૂબી ગયું હતું. જો ડૂબવાને કારણે છે ને આવા પાંદડા થઈ ગયા હે, બધા નથી, કોક કોકને થયા હે, બાકી મસ્ત હે. જો દેખાય ને હવે. બીજી બધી જગ્યા છે ને કોમેન્ટ આવી કે હોમ ટૂર બતાવો, ક્યારથી બેઠા જોઈને બેઠા હે, તો આપણને પણ કરાવવું છે હોમ ટૂર, પણ એમ થાય છે કે હજી બધું પૂરું થાય મસ્ત, લાઇટને કાંઈ આવ્યું નથી, મતલબ કે કરાવ્યું નથી હજી લાઇટ ફિટિંગને, તો બધું કરાવીએ તો બહુ લેટ થઈ જશે. ત્યાર સુધી તમને આપી દઈશું આપણે હોમ ટૂર, મસ્ત મજાનું, મજા આવશે. મને પણ ઈચ્છા બહુ જ છે હોમ ટૂર આપવાની, પણ સમય જોઈએ ને સારો એવો. જો હજી બધું કરવાનું બાકી છે, બધું જો કામ બધું બાકી પડ્યું છે. અહીંયા છે ને હવે આપણને આપણા ચોપડાને બધું અહીંયા રાખી દેવું છે. તો ત્યાં ઘરમાં છે ને વધારે થઈ ગયા, હવે બારણા લાગી ગયા ને તો વાંધો નહીં, વરસાદ આવે તો એ પલળે નહીં. તો આપણે બધું થોડું થોડું પહોંચાડી દઈએ, કેમ કે આ વર્ષે આપણે ફર્નિચર થોડાક ટાઈમ પછી કરાવવાના છીએ. જો આ બધું આ વર્ષે લાઇટ ને જો આ બધા દરવાજા ફિટિંગ ને બધું એવું કરવાનું છે.
તમે કહેશો હજી રહેવાનું ચાલુ કરી દીધું. અહીંયા છે ને ઓલો આપણા પપ્પાનો જે રૂમ છે ને, એમાં છે ને આપણે બાજરો કાઢી લીધો. તો અહીંયા જાળીમાં રાખીએ ને તો વરસાદથી પલળે છે, એટલા માટે છે ને અંદર બાચકા ભરી નાખો, રૂમ ભરી નાખ્યો છે. તો પછી આ બાજુ થઈ જાય સેટઅપ એમ. બધા રહેવાનું ચાલુ નથી કર્યું, પણ લાઇટ ફિટિંગ આમ બહારથી કનેક્શન લઈ લીધું છે. બાજુમાં આજે મસ્ત હવા લાગે છે ને, બધું ચોખ્ખું ચોખ્ખું જ છે. ઉપર જવાની મારી ઈચ્છા હતી તમને બતાવવાની, પણ એટલું ત્યાં કીચડ ને થઈ ગયું છે ને, મારું મન નથી કે ત્યાં જવાનું. કાલે તમને બતાડીશ, થોડું સૂકી જાય ને તો. માતાજી, શુભ સવાર બધા મિત્રો. તો છે ને આજે છે તારીખ 19 તારીખ ને કાલે આપણે થોડુંક વિડીયો શૂટ કર્યું હતું, ખબર નહીં બન્યો નહીં વધારે, એટલે સવાર સવારમાં શૂટ કરું. હજી એડિટિંગ કરવાનું બાકી છે, થંબનેલ બનાવવાનું બાકી. હવે છે ને આપણને રોટ પણ અલગ કરવાનું. પહેલાં એક દિવસ પહેલાં બધું કરી લેવાનું, પછી સવારમાં ત્રાણ નહીં પડે. ને આજે મસ્ત પવન લાગે છે અને વાદળો છે ને દોડે છે, કેવડો મસ્ત પવન છે જો, ઠંડો ઠંડો. આપણો કપાસ દેખાય જો અહીંયાથી. સવાર સવારમાં ખારેક આવી ગઈ. આપણે ખાઈએ ને હવે છે ને વિડીયો આજે આપણે અહીંયા જ પૂરો કરીએ. થોડોક નાનો બન્યો વિડીયો, થોડોક નહીં, વધારે નાનો બન્યો, પણ ટાઈમ નથી, તો હવે એડજસ્ટ કરી લેશું આપણે, તો ચલાવી લેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.